ભરૂચમાં શિયાળાની ઠંડી વચ્ચે પણ પતંગ રસિકોએ પતંગો ચગાવી. સવારથી જ અવકાશી યુદ્ધ માટે લોકોએ ધાબા મકાન પર જોવા મળ્યા. પવન સવારથી જ યથાવત રહેતા લોકોએ ઠુમકા માર્યા વિના જ પતંગો ચગાવી. ઉત્તરાયણની સંધ્યાકાળે લોકોએ ગુબ્બારા તથા આતશબાજી કરી. ગુબ્બારા પર પ્રતિબંધ છતાંય લોકોએ ગુબ્બારા આકાશમાં છોડ્યા. ઉત્તરાયણ પર્વએ ગાયને ઘૂઘરી ખવડાવવાનો અનેરો મહિમા. પાંજરાપોળ ખાતે ભક્તોએ ગાયને ઘૂઘરી ખવડાવી. ભરૂચમાં પ્રથમ વખત ઉત્તરાયણ પર્વની સવારથી જ પવનની ગતિ સારી રહેતા પતંગ રસિકોએ ઠુમકા માર્યા વિના જ પતંગો ચગાવતા નજરે પડ્યા હતા. તો ધાબા પર ડીજેના સથવારે પણ લોકો ઝૂમી ઉઠ્યા હતા. પતંગ પર્વને આનંદ અને ઉલ્લાસથી મનાવવા માટે જિલ્લાવાસીઓએ પતંગ અને દોરી ખરીદવા માટે રવિવારે ભારે બજારોમાં ભીડ જોવા મળી હતી. તો સોમવારની જ સવારથી ભરૂચના વિવિધ વિસ્તારોમાં પતંગ રસિકોએ મકાનો ધાબા પર પતંગ ચગાવવા ભારે ઉત્સુક જોવા મળ્યા હતા. તો કેટલાક લોકોએ મકાન ઉપર ડીજે મૂકી પતંગ ઉત્સવ મનાવતા નજરે પડ્યા હતા. જોકે ઉત્તરાયણની સવારથી જ પવનની તેજ ગતિને લઈ જિલ્લાવાસીઓએ ઠુમકા મારવાની ફરજ પડી ન હતી. જિલ્લાવાસીઓએ સમગ્ર ઉત્તરાયણનો દિવસ ધાબા મકાન ઉપર જ વિતાવી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરતા નજરે પડ્યા હતા.
હે કાંઈ પોછે.
હે પતંગબાજી કા છત છત નુકડ નુકડ શોર છે.
પકડ પકડ એ વાલા ફિરકી પકડ.
પતંગબાજી કા છત છત નુકડ નુકડ શોર છે. હમ ભી આરા થામ કે માજા તૈયાર છે. कौन काटे किसकी काटे इसका हुड़दंग छे। लाल नीला हरा पीला गगन में हर रंग छे।
चढ़ी रे कटीरे कटीरे देखो उड़ी रे, चढ़ी रे चढ़ी रे कटीरे कटीरे ले लो बसी रे।
काय पोछे काय पोछे काय पोछे काय पोछे काय पोछे काय पोछे।
ढील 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 ઢલક રે સૈયા, ફિરકી પકડ ફિરકી પકડ લપટ રે સૈયા.
ઉત્તરાયણ પર્વે સંધ્યાકાળે પણ સમગ્ર આકાશ ગુબ્બારા તથા આતશબાજીથી ઝળહળી ઉઠ્યું હતું. લોકોએ ઉત્સાહભેર ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. જિલ્લા વહીવટી તંત્રએ ગુબ્બારા તથા ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ ફરમાવવા છતાં વેપારીઓ ગુબ્બારા વેચાણ કરે છે અને ચાઇનીઝ દોરીનું પણ ધૂમ વેચાણ થયું. તંત્રની લાપરવાહીના કારણે આ વખતે મોટા પ્રમાણમાં ગુબ્બારા અને ચાઇનીઝ દોરીનું વેચાણ થતા ગુબ્બારા સંધ્યાકાળે આકાશમાં લોકોએ છોડતા જ આકાશ પણ ઝળહળી ઉઠ્યું હતું. તો લોકોએ ઉત્તરાયણ પર્વ નિમિત્તે મકાનો ધાબા પર જ ફટાકડા ફોડી આતશબાજી કરીને પણ ઉત્તરાયણ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે જ્યારે જિલ્લા વહીવટી તંત્ર ગુબ્બારા વેચનાર ઉપર કાર્યવાહી નથી કરતા તો પછી ગુબ્બારા ખરીદનાર પર ક્યાંથી કાર્યવાહી કરે? તે માટે લોકોએ આ વખતે મોટા પ્રમાણમાં આકાશમાં પ્રતિબંધિત ગુબ્બારા છોડતા નજરે પડ્યા હતા. ઉત્તરાયણ પર્વે ગાયને ઘૂઘરી ખવડાવવાનો પણ અનેરો મહિમા રહેલો છે. ત્યારે પાંજરાપોળ ખાતે ગાયને ઘૂઘરી ખવડાવવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ઉત્તરાયણના પર્વે પતંગ ઉત્સવ સાથે પુણ્ય મેળવવા માટે ગાયને ઘૂઘરી ખવડાવવાની પ્રથા પણ હોવાથી શહેરીજનોએ પાંજરાપોળ ખાતે ગૌ પૂજા કરી ઘૂઘરી ખવડાવી પુણ્ય મેળવ્યું હતું. મકર સંક્રાંતિએ પતંગ ઉત્સવ સાથે ધાર્મિક તહેવારોનો પણ મહિમા રહેલો છે. ત્યારે ઉત્તરાયણની વહેલી સવારથી જ ભરૂચના જેબી મોદી પાર્ક નજીક આવેલ પાંજરાપોળ ખાતે ગાયને ઘૂઘરી ખવડાવી ઘાસચારો ખવડાવીને ગૌ પૂજા કરીને 33 કરોડ દેવી દેવતાના દર્શનનો લાહવો લીધો હતો. જે પાંજરાપોળ ખાતે ગાયને ઘૂઘરી તથા ઘાસચારો ખવડાવવા માટે ભરૂચવાસીઓનું માનવ મેળામણ ઉમટી પડ્યું હતું. પાંજરાપોળ ખાતે ગૌ પૂજા તથા ગાયને ઘૂઘરી ખવડાવવા માટે અંદાજિત 700થી 1000 લોકોએ પણ ગાયની પૂજા કરીને ધન્યતા અનુભવી હતી. ઉત્તરાયણ પર્વે પુણ્ય પ્રાપ્ત કરવા માટે ગૌ પૂજા કરી હતી, જે સમગ્ર સુંદર વ્યવસ્થા પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્રભાઈ કંસારાએ કરી હતી.
નમસ્કારમ સમર્પયામિ. નમસ્કારમ સમર્પયામિ. નમસ્કારમ શુભ પુણ્યવાલશ્રી નમસ્કારમ સમર્પયામિ. ઓમ શાંતિ શાંતિ. નમો બ્રાહ્મણ શ્રી જગત કૃષ્ણમ કવિ.
હિન્દુ સંસ્કૃતિ મુજબ મકર સંક્રાંતિ એટલે કે સૂર્ય ભગવાન જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિ તરીકે આ તહેવાર વર્ષોથી ઓળખાય છે અને ઉત્તરાયણ તરીકે પતંગ ચગાવે તેનો પણ બહુ મહત્ત્વ છે. અને આજને દિવસે પ્રાચીન ગ્રંથોમાં ગૌ માતાને ઘાસ ખવડાવવું અથવા ગૌદાન કરવું એ ખૂબ મહત્ત્વનું અને પવિત્ર ગણાય છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા ભરૂચ પાંજરાપોળ કાર્યરત છે અને તેમાં ભરૂચના ગૌપ્રેમી અને જીવદયા પ્રેમી અને આ સંક્રાંતના દિવસે હિન્દુ સંસ્કાર અને સંસ્કૃતિમાં માનનારા જે ભાવિક ભક્તો છે તે મોટી સંખ્યામાં પાંજરાપોળ ખાતે આવી ગૌ માતાની પૂજા કરે છે અને ગૌ માતાને ઘાસ ખવડાવે છે અને ઘરેથી પોતે બનાવીને જે ઘૂઘરી અને ગોળ અને શાક વગેરે જે લાવે છે તે તમામ એને ખવડાવે છે અને પોતાની શ્રદ્ધા, પોતાની મનવાંછિત જે કર્મ હોય છે તેને પ્રાપ્ત કરવા માટે ગૌ માતાને વિનંતી કરે છે. એટલે આજના દિવસે ભરૂચ પાંજરાપોળ ખાતે પણ વહેલી સવારથી જ ખૂબ મોટી સંખ્યાની અંદર ભાવિક ભક્તો આવ્યા છે, ગૌ માતાની પૂજા કરી છે અને અમારા ટ્રસ્ટ તરફથી પુરોહિત તરીકે આજે કૌશિકભાઈ જોશી છે એ ગૌ માતાની પૂજા પણ ભાવિક ભક્તોને કરાવે છે.
મકર સંક્રાંતિ નિમિત્તે પ્રાચીન કાળથી ચાલતું આવ્યું છે ગૌ પૂજા કરવાની. અમારા પરિવારમાં પહેલેથી ચાલતું જ આવ્યું છે, એટલા માટે અમે આજે આવ્યા છે અને ગૌ પૂજા કરીએ છીએ મકર સંક્રાંતિ નિમિત્તે.
પાંજરાપોળ ખાતે આવીને તમે ગૌની પૂજા કરી, ઘાસચારો ખવડાવ્યો, શું શું પ્રાપ્ત થાય એના?
મનને શાંતિ મળી, સંતોષ મળ્યો કે મૂંગા પ્રાણીને પણ કંઈ ખાવા મળે છે. સારું છે, અહીંનું બધું સિસ્ટમેટિક સરસ છે, કાળજી રખાય છે ગાય માતાઓની.
આજે 14મી જાન્યુઆરી ઉત્તરાયણ પર્વ છે. ઉત્તરાયણ પર્વ એ ગાય માતાને ઘૂઘરી ખવડાવવાનો અનોખો મહિમા રહેલો છે. તેઓને પૂજા પણ કરવાની હોય છે. તેઓ દ્વારા 33 કરોડ દેવી દેવતાઓને આપણને પૂજા કરવાનો પણ લાભ મળી રહેલો છે. ત્યારે આજે પાંજરાપોળ ખાતે, ભરૂચના પાંજરાપોળ ખાતે અહીં સૌ કોઈ આવી રહ્યા છે, પૂજા કરી રહ્યા છે અને ગૌ માતાને 33 કરોડ દેવી દેવતાઓની પૂજા અર્ચનાનો લાભ પણ લઈ રહ્યા છે.
આ ઘૂઘરીનું મહત્વ શું છે ગાયને?
ગાયને ઘૂઘરી ખવડાવવી એ પુણ્યનું જ કામ છે. આમ તો ઘૂઘરી ઓછી જ ખવડાવવી જોઈએ અને તે પ્રમાણે બી સારી રીતે અહીં ભક્તો આવીને ઘૂઘરી પણ ઓછા પ્રમાણમાં ખવડાવી રહ્યા છે.
પાંજરાપોળ ખાતે ગાય માતાની પૂજા કરાવવાનો ખૂબ મહત્ત્વ છે અને આજના દિવસે ગાય માતાની પૂજા કરવાની તેનાથી શુભ ફળ પ્રાપ્તિ, ધનવાન, આરોગ્યમય, સુખ, શાંતિ મળે છે. અને આજના દિવસે હિન્દુ શાસ્ત્રમાં કીધેલું છે કે ઉત્તર દિશામાં ઉત્તરાયણ કહેવાય છે, ઉત્તર દિશામાં સૂર્ય ઉગે છે, તેના કારણે આજના દિવસે પૂજાનું બહુ. અને આજે પાંજરાપોળના ગાય માતાની પૂજા સવારથી વહેલી સવારથી દર વર્ષની કરતાં આ વર્ષે ખૂબ ઘસારો રહે છે અને 40-40 ને 50-50ની બેચમાં આજે હું પૂજા કરાવી રહેલો છું અને અહીંયા શાંતિથી પૂજા અર્ચના બધા આરતી બારતી કરીને ગાય માતાના આશીર્વાદ લઈ રહેલા હોય છે.
ગૌ પૂજાનું મહત્વ શું છે?
ગૌ માતા આજના દિવસે કેવું છે, ગૌ ગંગા ગાયત્રી આપણા શાસ્ત્રોમાં કીધેલા હોય છે. એટલે આપણા શાસ્ત્રોમાં એવું કીધેલું છે કે ગૌ પૂજા કરવાથી 33 કરોડ દેવતાઓનો વાસ છે. એટલે ગૌ પૂજા કરવાથી ખૂબ સુખ શાંતિ સુખમય મળે છે.
ભારતીય સંસ્કૃતિમાં તહેવારો સાથે સ્વાદિષ્ટ વાનગી આરોગવાનો પણ અનેરો મહિમા રહેલો છે. ત્યારે બજારોમાં ઊંધિયું જલેબી ખરીદવા પણ લોકોની ભારે કતાર જોવા મળી હતી. ભારતીય સંસ્કૃતિમાં તમામ તહેવારોમાં સ્વાદિષ્ટ વાનગીઓ આરોગવાની પણ અનોખી પરંપરા રહેલી છે. ત્યારે ભરૂચના સ્વાદ પ્રેમીઓએ પણ ઉત્તરાયણ પર્વએ ઊંધિયું જલેબીની જયફત માણતા નજરે પડ્યા હતા. તો વેપારીઓએ પણ સ્વાદિષ્ટ ઊંધિયું તથા જલેબી માટે સ્ટોલ ઊભા કરતા લોકોની ખરીદી માટે ભારે ભીડ જોવા મળી હતી.
અમારે ત્યાં જુદી જુદી વેરાયટીના ઊંધિયા, જેમ કે સુરતી અને કાઠિયાવાડી, અને બીજું ગરમ ગરમ ફાફડા જલેબી ટેસ્ટફુલી અને સ્વાદિષ્ટ મળશે. અમારી ત્યાં સવારના 5:30, તમે જોઈ શકો છો, અમારી ત્યાં 5:30 વાગ્યાની લાઈન લાગેલી છે ઊંધિયું, જલેબી, ફાફડાની. તો તમે અવશ્ય એકવાર મુલાકાત લો ને ટેસ્ટ કરો, જેથી તમને બીજી વારંવાર તમે અમારી ત્યાં આવી શકો. ને અમારે છેલ્લા 13 વર્ષથી અમારી આ શાખા ચાલે છે, બીજી કોઈ અમારી શાખા છે નહીં. એક તુલસીધામ શાક માર્કેટ પાણીની ટાંકીની સામે એક જ શાખા છે, ઓમ ફરસાણ માર્ટ.
શક્તિ કેટરર્સ દર વર્ષે અહીંયા ઊંધિયું જલેબીનું આયોજન કરે છે રાધાકૃષ્ણ શોપિંગ સેન્ટર નાકા પર. દર વર્ષે વિવિધ પ્રકારનું બે ટાઈપનું ઊંધિયું રાખે છે, ઘીવાળી જલેબી, તેલવાળી જલેબી, રતાળા પૂરી દર વર્ષે આયોજન કરે છે. નવરાત્રિ, દશેરાએ ફાફડા જલેબીનું બી આયોજન કરે છે અને સ્વાદ બી અમનો અનેરો રહે છે. સારીમાં સારી વેરાયટી અમોને ચાખવા મળે છે. અમે દર વર્ષે અહીંયાથી લઈ જઈને એમનો સ્વાદ માણીએ છીએ.
ભરૂચમાં ઉત્તરાયણ પર્વએ પતંગો ચગાવતી વખતે આંખની સુરક્ષા માટે ગોગલ્સ વેચાણ તથા બાળકોના ફુગ્ગામાં ભારે તેજીનો માહોલ જોવા મળ્યો હતો.
ભરૂચ શહેર જિલ્લામાં ઠેર ઠેર પતંગોત્સવ નિમિત્તે પતંગ દોરીના સ્ટોલમાં ગોગલ્સ વેચાણની ખરીદી પણ લોકોએ કરી હતી. પતંગ આકાશમાં ચગાવતી વખતે આંખની સુરક્ષા માટે લોકોએ ગોગલ્સ પણ ખરીદ્યા હતા. તો ભરૂચના તમામ વિસ્તારોમાં બાળકો પણ ફુગ્ગા ઉડાવીને ઉત્તરાયણની મજા માણી શકે તે માટે ભરૂચના વિવિધ વિસ્તારોમાં પણ ફૂટપાથ ઉપર ફુગ્ગા બજારમાં ભારે તેજીનો માહોલ જોવા મળ્યો હતો.
ઘણા વર્ષો કરતાં આ વખતે ઉત્તરાયણનો પવન સારો છે. 4 વર્ષથી પવન કરતાં આ વખતનો પવન સારો છે. ઘરાકી ઉમડી રહેલી છે. ઊંધિયું, જલેબીની બધી ફુગ્ગાઓ તરફથી આકર્ષિત લોકોને ધંધો રોજગારી મળી રહેલી છે.
અંકલેશ્વરના રામકુંડના ગણેશજી મંદિરે પાટોત્સવ નિમિત્તે મહાઆરતીનું આયોજન કરાયું હતું. અંકલેશ્વર રામકુંડ તીર્થ ક્ષેત્રે સ્થિત ક્ષિપ્રા ગણેશજી મંદિર તેમજ નર્મદા માતાજીના મંદિરે પાટોત્સવ નિમિત્તે ગણેશ યજ્ઞ, સાંજે મહાઆરતી, ભંડારો, પ્રસાદી તથા રાત્રે જાણીતા ગાયક સચિન લીમાએ વૃંદ દ્વારા ભજન સંધ્યાનો 10,000 કરતા વધુ શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે રામકુંડ વિશિષ્ટ સેવા સન્માન એવોર્ડનો પ્રારંભ કરાયો હતો, જેમાં પર્યાવરણ ક્ષેત્રે Jayeshbhai Patel, safety health and એન્વાયરમેન્ટના યોગેશભાઈ પંડ્યા, પર્યાવરણ અને તંદુરસ્તી માટે અંકલેશ્વર બાય સિકલ ક્લબના નરેશભાઈ પૂજારા, મોહમ્મદભાઈ જડલીવાળા, કિરણ મોદી તેમજ વક્તા તરીકે દિનેશ સેવક, સંગીતકાર તન્મય મિશ્રા અને આદર્શ શિક્ષક અને કેળવણીકાર ચંદ્રકાંત જોશી નિવૃત્તનું સન્માન અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ દક્ષાબેન શાહ, અધ્યક્ષ કારોબારી સમિતિ ચેતન ગોળવાડા, પૂર્વ અધ્યક્ષ સંદીપ પટેલ, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલે ઓમકાર જૂથના હસમુખ પટેલ તેમજ મનોજભાઈ આનંદપુરાવાળાએ કર્યો હતો. આ પ્રસંગે આગામી ફેબ્રુઆરી માસમાં 8મીએ ગણેશ જયંતિ નિમિત્તે સાંજે મહાઆરતી, 12મીએ નર્મદા જયંતિએ નવચંડી યજ્ઞ અને સાંજે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મંગલમ રેસિડેન્સીમાં આગ ચંપીમાં યુવાન સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર ભડકોદરાની મંગલમ રેસિડેન્સીમાં 2 દિવસમાં વાહનો તથા પગરખાને આગ લગાવવાના ગુનામાં જીઆઈડીસી પોલીસે ભરૂચના જયદેવ નકુમ નામના યુવાનને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના વિરુદ્ધ 9 જેટલી મોટરસાયકલ સળગાવી રૂપિયા 2,70,000ની નુકસાની કરવાનો ગુનો વધુ તપાસ હાથ ધરી છે. 31 ડિસેમ્બર 2018થી 11 જાન્યુઆરી 2019 દરમિયાન મંગલમ રેસિડેન્સીમાં વાહનોમાં આગચંપી કરાઈ હતી. રેસિડેન્સીના પાર્કિંગમાં પાર્ક કરેલા 10 વાહનોમાં આગ લગાવીને ભાગતો યુવાન સીસીટીવી કેમેરામાં દેખાયો હતો. બીજા દિવસે ફ્લેટ નંબર 302ની બહાર પગરખામાં આગ લગાવવામાં આવતા પોલીસે મહત્વની કડી મળી હતી, જેના આધારે ભરૂચમાં રહેતા જયદેવ નકુમની અટકાયત કરતા તેણે પ્રેમ સંબંધમાં આગ ચંપી કર્યાની કબૂલાત કરી હતી. આરોપી યુવાન ભરૂચની ભારતી ટોકીઝ નજીક આવેલા આલી વિસ્તારમાં રહે છે અને સાડી પર સ્ટોન ચોંટાડવાનું કામ કરે છે. પરિણીતે પ્રેમ સંબંધનો અંત લાવી દેતા તેણે આ કૃત્ય કર્યું હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. પોલીસે તેની સામે 9 વાહનોમાં આગ લગાવી 2,70,000નું નુકસાન કર્યું હોવાનો વધુ એક ગુનો દાખલ કર્યો છે. પીઆઈ RK Dhodiya તથા તેમની ટીમે ગણતરીના કલાકમાં જ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મંગલમ સોસાયટીમાં પાર્કિંગમાં આગ લાગવાની ઘટના બનેલ. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ મંગલમ રેસિડેન્સીમાં ગત રાત્રિના ઘરમાં આગ લાગવાની, ઘરની બહાર આગ લાગવાની ઘટના બનવા પામેલ. એ અગાઉની રાત્રિએ પાર્કિંગમાં આગ લાગેલ, જેમાં 7થી 8 વાહનો બળીને રાખ થયેલ. આ સંદર્ભે ઊંડાણપૂર્વક પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમો બનાવી તપાસ કરવામાં આવેલી, જેમાં શકમંદ તરીકે જયદેવ નકુમને એરેસ્ટ કરતા તેની પૂછપરછ કરતા આ બંને ઘટનાઓમાં સૂત્રધાર પોતે હોવાનું કબૂલાત કરેલ. આ ઘટના અંગે જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુના રજિસ્ટર નંબર 4/2019 હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.